તસવીર તારી દિલમાં રાખી છે.
પેટ્રોલ ખૂટી ગયું લાગે છે.
અલ્યા પણ તો વિક્રમભાઈ પેલા ટાંચી ફૂલ કરીને પસે બાઇક ઉપર ચડતા હોય તો અલ્યા તમારું બાઇક દાડામાં 20 વખત બંધ થઈ જાય છે, એ વળે પાછું પેટ્રોલના કારણે. તો પછી તમારે ટાંચી ફૂલ કરીને સડવું એમને એમ શું કરવા સડી દો છો અલ્યા? હે
અરે બકરીની જેમ બકબક ના કરે.
હા, તમે મને બકરી કીધી. અલ્યા વિક્રમભાઈ તમે મને બકરી કીધી. અલ્યા એ હું તો બકરી નહીં બકરો, મારો મતલબ કે હું છોકરો છું, છોકરો, બકરી હકરી કોઈ નથી અલ્યા.
કાલે જ 50 રૂપિયાનું પેટ્રોલ પુરાવ્યું હતું.
બાપ રે બાપ, 50 રૂપિયાનું પેટ્રોલ તમે કાલે જ પુરાયું તું, તો મારો બેટો થઈ કેવી રીતના રહ્યું? હા અલ્યા વિક્રમભાઈ એક વાત પૂછું, આ આપણે શિંગદાણા લેવા હતા ને દુકાને તો 50 રૂપિયાના તો પૂરા શિંગદાણા નથી આવતા, તો પછી તમે 50 રૂપિયાનો પેટ્રોલને ચા વાત કરો છો? હે, અને ભલે પાછું 50 રૂપિયાનું પેટ્રોલ પુરાયું તો પુરાયું, પણ તમે તો રાતને દાડો બાઇક ઉપરથી ઉતરતા જ નથી ભોમાં. આ બેઠા એ બેઠા હવાર પડીને રાતે ધોડધોડ ને ધોડધોડ કરો છો લ્યા તમે તો. તમા જેવો તો અમે કોઈ માણસ ના જોઈએ વિક્રમભાઈ, કંજૂસ.
એ કંજૂસ ના કહીશ, નહીં તો અવળા હાથની એક પડશે ને.
કંજૂસ નહીં, કંજૂસ નહીં, દિલવાળા દિલવાળા, તમે તો દિલવાળા ભાઈ. આજ પછી કોઈ દાડો કંજૂસ નહીં કહું. હળવા હાથની ચા ઠોકે મને, આમથી રાકેશ ભાઈ નીકળી મરી જઉં છું. એ તોલા કોસો.
કંજૂસ તો આપણો બાપ છે.
હા એટલે એ કંજૂસ ચા આપણો બાપ છે, કેવી રીતના આપણો કંજૂસ બાપ છે પેલા ઈ તો કહો વિક્રમભાઈ. જો એલા આટે મારા બાપની શોગણ બાપ હમે જ્યાં ને તો પછી તમારા મોઢામાં જેટલા દાંત છે કે નહીં એટલા હું ગણી લઈશ, બીજું કઈ નહીં કરું. હે બાપ કેવી રીતના કંજૂસ છે એ પેલું કહેજો તમે મને.
અઠવાડિયામાં 1000 રૂપિયા આપે છે તો શું થાય?
અલ્યા ભાઈ અઠવાડિયામાં 1000 રૂપિયા આલે છે તો પછી તમારે એ 1000 રૂપિયામાંથી બચત રાખવી જોવે, તમે બચત રાખતા નહીં. હે હોય એટલી ઘણા તો વાપરે વાપરને વાપરે વાપર કરો છો. પેલી રાધાડીને ફેરબા લઈને જાશો, પેલી મોમતાડીને ફેરબા લઈને જાશો, પેલી ઉલીને લઈને જાશો, પેલીને લઈને જાશો, ફરી ફરીને ફરી ફર, તો પછી ચોકણ લ્યા વટે વટે ની મતલબ કે ચાકણ પૈસા વધે.
કોલેજ જવાનું મોડું થાય છે.
કોલેજ જવાનું મોડું થતું હોય તો પેલા એક એમરજન્સીમાં બાટલો રાખતા હોય તો પેટ્રોલનો ભેગો. આ મારા મામો રે તો એમ જ કરે, મારા બાપને હમ પેટ્રોલનો એક જ બાટલો રાખે, એ જ્યારે તમારી ઘોડા બંધ પડે પેટ્રોલના કારણે એટલે ડાયરેક્ટ બાટલો ખટખટ ખટખટ કરી અને જાવા જ જવાનું. એમરજન્સી બાટલો રાખવો પડે મારે ભાઈ, મોડું થતું હોય તો.
તારી જાતની ખિસકોલી મારું.
હા કે ભલે મારી જાતને ખિસકોલી મારો છો વિક્રમભાઈ. આમ બીજું તો મેં ગાળી ને એવું તો સાંભળ્યું હતું, પણ આ મારી જાતને તમે પહેલી વખત ખિસકોલી મારો છો. આ હું પહેલી વખત આપણે મારા બાપને સાંભળ્યું ખોટું કહેતો હોય તો આનું કારણ શું છે ખિસકોલી કહેવાનું અને મારી જાતને ખિસકોલી મારવાનું? હે
શું સસુંદરની જેમ ચૂ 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 કરે છે? હે
હવે પણ સોંદરાની ગોટ ચૂ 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 ચમ થયું છે તમને ખબર છે વિક્રમભાઈ? તમારા કામ જ એવા છે તો પછી મારે ચૂ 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 થાવું જ પડે ને. હે એટલે પેટ્રોલ 50 રૂપિયાનો લખાવો અને રાતને દાડો ફરો રેડી, એટલે પછી મારે પેટ્રોલ તો કાંઈ વધે નહીં. તમારા કામ જ એવા હોતા હોય છે તો પછી મારે હું નહીં ચૂચું, બધાય ચૂચું જ થાય એમ કહું છું તમને.
એ તું તારી જાતને મિસ વર્લ્ડ સમજે છે?
અલ્યા હવે હું મારી જાતને કોઈ એવું હિન્દી અંગ્રેજી બગલેજી કોઈ મને આવડતું નથી વિક્રમભાઈ. હું તમને શું કહું છું, હું કાંઈ એવી મારી જાતને સમજતો નહીં, પણ એટલે તમે જે રીતના છો તો પછી મારે નથી આવડતું તોય સમજવું પડે છે અલ્યા ભાઈ.
તારું નાક જોયું છે? આમ દોઢું છે.
હા એટલે પણ મારું નાક તો સીધું છે, મારા ભાઈ કે સીધું જ નાક છે બટી. હા, અને હું જોઉં રહ્યો છું, મારું નાક તો સીધું જ છે વિક્રમભાઈ, મારું નાક દોઢું નહીં અલ્યા ભાઈ, મારું નાક તો સીધે સીધું છે. મારા બાપના હમ તું ખોટું કહેતો હોય તો. પણ તમારે વિક્રમભાઈ મારા નાકથી શું લેવા દેવા? હે, તમને બીજું કાંઈ ના દેખાણું, સીધું નાક જ લ્યા. હજી કદાચ મોટું કીધું હોત ને તો બરાબર હતું, પણ તમે તો દોઢું કીધું છે. તમારે મારા નાકથી લે શું લેવા દેવા છે?
વાલી તને મીરા ને વાલી તને રાધા.
વિક્રમભાઈ મને વાલીએ નહીં મીરા કે વાલીએ નહીં રાધા. રેડી? તો ભગવાન કૃષ્ણને હતી વાલી રાધા, મને નથી કાંઈ વાલી રાધા. જુઓ આપણે તો રાધા નથી કે કોઈ નથી, બરાબર? એટલે આપણું તો નામ તમે છોડી જ દેજો, કારણ કે આપણાથી કોઈ એકચ્યુઅલી પટતી નહીં કોઈ નકતો હોત કોઈ નહીં અભી અપુન કી. તો હું શું કહું છું વિક્રમભાઈ, આપણે વળે પાછા તો નવા વિડીયોમાં મળશે. અને આમ તો મારા વિડીયોની અંદર રાકેશભાઈ અને રાકેશભાઈને વિક્રમભાઈ તો તમે પહેલી વખત આવ્યા છો, અમારે જિજ્ઞેશભાઈ અને રાકેશભાઈ હોય છે, તો અહીંયાના તો આમ કે વ્યૂ સારા આવતા હોય છે, પણ તમે પહેલી વખત આવ્યા છો તે વિક્રમભાઈ કમસે કમ 2000 વ્યૂ તો લાવવા જ પડશે તમારે, ના કે મારા બાપના હમ. પછી હું એ તમને કહીશ તમારી જાતને ખિસકોલી મારું, જો વ્યૂ જ ના આવ્યા ને તો એના ટાઈમ હું તમને લઈશ જ નહીં વિડીયોની અંદર કહું છું. તો મિત્રો આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલ હતો, કોઈ પણ કલાકારને ઠેસ પહોંચે મારો ઈરાદો નથી. તમને તો ખબર જ છે કે હું દરેક કલાકારનું દિલથી સન્માન કરું છું અને તમને લોકોને ખાલી મનોરંજન થાય એટલા માટે વિડીયો બનાવું છું. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરી, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમારા આવા નવા મનોરંજનવાળા વિડીયો આવતા રહેશે સાંજે 5 વાગે. રેડી? તો જોવાનું ભૂલશો નહીં અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડા ઘણો શેર કરી નાખજો. અને વિક્રમભાઈ મને આવા નવા કાયમ માથા ચડાવે છે, સોરી વિક્રમભાઈ નહીં ચડાવતા, અમારા જિજ્ઞેશભાઈ રાકેશભાઈ કાયમ માથા ચડાવે છે. તો તમે કાયમ મારો વિડીયો જોતા હશો, તે મારા ખાસ ફ્રેન્ડ છે, અહીંયા તો ખબર જ હશે, પણ આજે નવા આવ્યા હોય એને નહીં ખબર, તો તમને પણ ખબર પડી જશે. પાછળ વિડીયો બનાવેલા જ છે આપણે ઘણા બધા, જોઈને જોજો તો તમને પણ ઓટોમેટિક ખબર પડી જશે. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો બધા મિત્રોને. જય માતાજી.